તો જય માતાજી, આપણે આજે નવો ચેલેન્જ બનાવવાનો છે. એમાં આ દડો પગમાં ભરાઈ અને કૂદતું કૂદતું જવાનું છે. પેલા આટલે મોદી અને છેક પેલા પથ્થર સુધી જવાનું છે.
ડેમો બતાવી, ડેમો કેવી રીતે કૂદવાનું. હું ડેમો બતાવી દઉં, લાવો.
આ ડેમો બતાવે છે અને જે ઓછા સેકન્ડમાં જશે પાછો આવશે, જે ઓછા સેકન્ડમાં જઈને પાછો આવશે વિનર રહેશે.
આવી રીતે પગમાં ભરાવાનો, આવી રીતે પગમાં ભરાવાનો, આ ઈટથી પેલી ઈટ સુધી લેવાનું છે અને આવી રીતે જવાનું, આવી રીતે કૂદતું કૂદતું આવી રીતે.
50 રૂપિયા ઇનામ. તો હવે પહેલો નંબર વાનો રહેશે, બીજો મારો, ત્રીજો વાનો રહેશે, ચોથો આ ભાઈનો અને પાંચમો આ ધાર્મિક સિંહનો રહેશે.
બોલો ખરા છોટા.
જો છૂટી ગયું તો આઉટ કરવામાં આવશે.
ડેટકો
અલા, હળવા હેડ છો તો વળી હારવાના જ છો તમે.
આ ડેટકો જાય, ટાઈમે બતાવતું રહેવાનું.
હા હા, કેટલા સેકન્ડ જાય?
હા, તો 13 સેકન્ડ જ છે.
આ ડેટકો જાય. આ આ ઓ બે ઓ, અરે વાહ, તાલિયા વાગે, તાલિયા.
વાહ, ચાલો છૂટી આ વાહ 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 વાહ, પાછો આપણે આઉટ.
વાહ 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 વાહ. આ ડેટકો સુધી ગયો.
Out out out.
તો આ ભાઈ આઉટ થઈ.
અલ્યા મને યાર એવું કોઈ.
તો આ ભાઈ 34 સેકન્ડમાં આટલે આવ્યો પણ આઉટ થઈ ગયો હે.
28, 28, 28.
28 સેકન્ડ છે, 28 સેકન્ડમાં આટલે આવી આઉટ થઈ ગયો હે.
હા,
હવે અમારો નંબર આવશે ત્રણ જણાનો. તો ભાઈ
કોક કેવું હે?
એ ભાઈ, મને પેલે કોઈ કીધું ને મારું મગજ ચોક અળવું થતું એટલે હું આવશે નાખ નાખ.
થાય. ચાલો, બીજો નંબર મારો હે.
ચલો,
ચલો દડો, આ દડો છે ને આશો પેલો સંજય લેતા આવજે. તો બીજો નંબર મારો આવી ગયો છે. હવે આપણે કેટલી સ્પીડમાં પહોંચાડશે જોયા આવશે. આગળ આઉટ કરાવવા થાય મતો.
મો સ્ટાર્ટ કે સ્ટાર્ટ.
અરે વાહ, અમારા કેપ્ટન સાહેબ. હા આઢું
આજુ આપણે જે લાગતી
આઢું આવડે આવડે આવન કરે, હું તો સૈન્ય હું તેડો. હા, દોડો દોડો દોડો.
મિનિટમાં પાછા જઈતો આવશે ને.
મિત્રો, સેકન્ડ થઈ રહ્યા છે બહુ અને આ મિત્રો આવડે આવડે જઈ રહ્યા છે. ચલો, અમને માટે તાળીઓ પાડો, તાળીઓ. હા ભાઈ, વિજય વિરાટ.
25 સેકન્ડ થઈ ગયા ભાઈ.
25 સેકન્ડ થઈ ગયા છે તો ટાઈમ બતાવતો રહેવાનું છે. અરે દોડો કે કેપ્ટન, તમે તો આવ કાચબા ગોળે હેડો.
હા, હું
અરે યાર, હારી જશો આવી રીતે તો. અરે આવી રીતે ના તમે.
હારવાના તો તમે, જેમ કે એ 45 સેકન્ડ લઈ લીધા તમે. હજુ પોકવાની વાર છે તમારે.
થોડો ઉતાવળ કૂદકા મોટા મોટા કૂદકા મારો, મોટો મારો એક બાજુ. એક કેપ્ટન, એક કેપ્ટન, કેપ્ટન, એક કેપ્ટન છૂટે મારો.
હાર તો જીત વળી માર દે કૂદકો.
અરે આ તો યાર હું એવું કઈ પામી.
અરે હા, તો ના મરાય વચ્ચે.
આપણે તૂટી જાય, તૂટી જવાનું ગમે તે તૂટી જવાનું.
સેકન્ડનું છે જે હોય.
આવું જવાનું ને.
હા, ના, અરે અરે ચાલી હારી છે ને.
પીળા પટ્ટામાં વચ્ચે કેપ્ટન, પીળા પટ્ટામાં
અરે ઇટાડી.
તો ધોળા પટ્ટામાં બંધ. કેપ્ટન હવે આરેલા છો તમે. હવે તમે આરેલા ટાઈમ આરેલા છો.
ટાઈમ નો ગાય બીજું આવી કે ના એનો તા પેલા હતા ફાયદા
અને સરપંચ 1 મિનિટ ને 50 સેકન્ડ લીધા છે.
કે ભાઈ બા.
હજુ બીજી 3 મિનિટ થઈ જવાની.
ભાઈ જીતે વિશ્વાસ છે.
આમાં જે સૌથી ઓછા સેકન્ડમાં જે પોકે વિજેતા.
આ એક જ રાઉન્ડ રાખવાનો, તમે બે રાઉન્ડ રાખો બહુ બહુ.
હા હા.
ના, પાકું કોણ કાયદેસર પાકું.
પણ તું તો હેડે છે કતાળા પડ્યો.
આપણે તો આવી પૂછ્યા.
યાર કરતા હું ઊંધો આવડી ગયા ને તો તારી આગળ
ઘણા એના દળાના પગમાં હેડ છે ભાઈ, ખબર પડશે તને તો.
જવા દે કે મિત્રો કાસબા.
એનો સારી વાત છે ડાયલો મંજૂર પાંચ સાજી કે.
આ રીવડી મળજે. અરે એક
આ ખાવ તું વચ્ચે આગો રે.
3 મિનિટ થવાય.
એટલી વીરા પટ્ટામાં પડો ને એટલે
3 મિનિટ થઈ ગઈ.
લચ્છીની કડી મને ખાઈ ગયો, ચકલા કોઈ દી બાજ નો મને.
બોલ કરી દેજે. એ પહોંચી જાઓ ભાઈ. કેટલી સેકન્ડ છે તું?
3 5.
3 મિનિટ ને 5 સેકન્ડ હો.
હમ.
લચ્છીની કડી મને ખાઈ ગયો, ચકલા કોઈ દી બાજ નો મને.
તો આપણે 3 મિનિટ ને 5 સેકન્ડમાં એ જઈને પાછા આયા હો. ત્રીજો નંબર એ ગગાનો છે. નંબર આવી ગયો હે આપણે ભરો પણ લોક ખોલવા દો. તો એ ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો.
ઉપરમાં તને ચંગારા. લાલો લાલો સદા સહાય.
મને કહેતા હતા એવું તો. ભાગ અર્જુન ભાગ.
લાલા સદા સહાય.
5 સેકન્ડ, 15 સેકન્ડ.
બોલ રામ સાહેબ પીર કી જય, બોલ રામ સાહેબ પીર કી.
જય. હવે લાવ નહીં પગમથી કપિંગ નાખવાનું.
और રામદેવ રામદેવ તને ખુશ રાખે, રામદેવ તને ખુશ રાખે.
24 સેકન્ડ. હા, જય શ્રી રામ.
હા, વાઘ વાઘ.
વાઘ વાઘ આવ્યો ભાઈ. વાહ વાહ, 40 સેકન્ડ.
ગગા 40 સેકન્ડમાં જબ્બર આવ્યો છે હો. શું કે તાર 3 મિનિટ ને 5 સેકન્ડ થઈ ને?
હા,
તારો ટાઈમ તું યાદ રાખજે.
દોડ છૂટવો ના દો પગમથી. કમ્પ્લીટ એ પાછા વળી દો.
હા ગગા, તું તારો ટાઈમ યાદ રાખજે. સન્ય તો હાર્યો એટલે વાંધો નહીં.
1 મિનિટ.
1 મિનિટ ને
વાહ વાહ, કેમ છે? જય. 1 મિનિટ 10 સેકન્ડ. 1 મિનિટ 20 સેકન્ડ. ગગો ભગવાન તૈયાર છો.
ગળા લાંબી કૂદકો માર.
અરે આઉટ થઈ ગયો.
આ ઠેઠ પહોંચે.
1 મિનિટ ને 10.5 સેકન્ડમાં આટલે આવી ગયો નીરો આઉટ થઈ ગયો હવે.
આ પડ્યો દડો અને હોય આવવાનું હતું એને.
લોક લગાવ, મને ખાલી ચેક કરું. આવરી તો લોક મારવા દે.
તો હવે આ પ્રદીપનો નંબર આવી ગયો હે. ગગો તો આઉટ થઈ ગયો ને એ ટાઈમ સ્ટાર્ટ. તો આઉટ થઈ ગયો છે પ્રદીપ, આઉટ થઈ ગયો. 20 સેકન્ડમાં આટલા આઉટ થઈ ગયો છે.
આયરો રેડી માણસ મારથી થોડો અલગ આવતો, હું હેઠ પહોંચીને આવતો.
આ હું હોય પકવા આવ્યો તો.
તો હવે ધાર્મિકનો નંબર આવી ગયો હે.
ચલો, તો આ નંબર આવી ગયો. હવે છેલ્લો જ છે આજે. તો 3 મિનિટ ને 4 સેકન્ડમાં આવી જાય તો વિજેતા, બાકી આજે હારી જાય ને આપણે જીતી જાય.
બરોબર.
તો કહેજો એટલે હું ટાઈમ સ્ટાર્ટ કરી દઉં. પછી નહીં લાગુ પડ્યું આટલું બસ.
દોના. હે માં.
બસ બસ. તો ટાઈમ કહેજો. ટાઈમ સ્ટાર્ટ, એ સ્ટાર્ટ. હવે ચાલુ થયો ટાઈમ.
બહુ કઠિન કોમ છે હાર્યું.
क्या जीत पाएंगे? 3 मिनट 4 सेकंड. ओ भाई साहब, ओ વેરી ગુડ. બોલા.
બોલા.
ઉલટો થાય, ઉલટો.
22 સેકન્ડ.
ઈટ પડી.
ટાઈમ બોલો.
53 સેકન્ડ.
હળવો હળવો જા, 3 મિનિટ ને 4 સેકન્ડમાં જીતન. તો કે આને ઉતાવળ ના કર્યો તો બીજો નંબર તો આવત.
ટાઈમ બોલ દોના જો.
25.
મારો મિત્ર.
પણ તું વચ્ચે આગળ આ તો કદી હમો ના. તો 1 મિનિટ ને 53 સેકન્ડ મારો વખત આવી ગયો હે.
આટલા પોકે ના.
1 મિનિટ 53 સેકન્ડ.
ચકલા કુદા બાજ નો બાળા.
પહેલો નંબર.
ખરેખર ચકલા
વિનર.
વાહેગુરુ દા ખાલસા.
અલા, બીજો હું હતો.
તો પહેલો નંબર, 50 રૂપિયા ઇનામ.
ગાઈઝ, આપણે રોકડા મળી ગયા છે. તમારે 40 રૂપિયા જોતા, 10 રૂપિયા મને પાછા લઈ જજો.
તો જય માતાજી.